એટલે છે ને દોડી દોડીને બધાય કામ કરી લેવાનું. તો ગરમીથી હાલત બેહાલ થઈ ગઈ છે. જો તો અવી ઉકળાટ અને અવો બફારો છે કે ક્યાંય રહેવાતું નથી.
અહીંયા જો મારી મમ્મીને મજા નથી. જય માતાજી. થોડું થોડું ટીપું ટીપું પાણી આવે, પછી બંધ થઈ જાય ને પછી ચાલુ થઈ જાય, એમ થાય.
નીચે રાખ, પલળી જાય તું.
આ થોડીક વાર પછી આવે, થોડીક વાર ના આવે.
હવે આવી ગયું જો.
આવતો
અરે અરે અરે, મોઢામાં પાણી આવશે. હા, બાજુ આવતી.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને આજે હતો પાણીનો વારો અને અંજુ રાતના કહેતી હતી એક પણ કપડું ધોવાનું નથી, પણ કપડાં પાણી આવી જાય એટલે કપડાં ક્યાંથી આવી જાય કાંઈ નક્કી જ ન હોય ને ઠામ વાસણને એમ ભેગા કરી કરીને ભરી લીધા હો ભાઈ. વાંથી ઓલા ભેગા પોતાય કરી નાખ્યા ને ઓલું કરી નાખ્યું ને પાણી કે એમ એક દિવસની અંદર કે વાપરવું જ ન પડે બીજા દિવસનું પાણી.
બોલી. હા, પાણી આવતું હોય ને ત્યાં લગી જેટલા કામ થાય ને સવારના રૂટીનના એ બધા કામ કરી લેવાના, કચરા પોતા કપડાં વાસણ બધું. પછી આ એક ટકનું પાણી તો બચે બસ. જેને પાણી ન આવતું હોય ને એને ખબર હોય કે પાણીની કિંમત શું છે. જેને આવતું હોય ને એ તો બધા નળ ચાલુ રાખીને જ કામ કરતા હોય, પણ અમારા નસીબમાં એ નથી. પણ 5-6 દિવસે એવો એક ટાઈમ આવે કે સવારમાં અમે છૂટ પાણીએ બધું કામ કરી શકીએ, એટલે છે ને દોડી દોડીને બધા કામ કરી લેવાનું. તમારું શું કહેવાનું છે મને જરૂરથી કહેજો.
આજે તો તું કહેતી હતી કપડાં નથી, ક્યાંથી આવી ગયા?
એ તો કહેવાનું હોય કે સવાર થાય તો ગમે નહીં, આપણે પાંદડા પહેરીએ, કપડાં જ પહેરીએ છે.
પણ ન ધોવાના હોય એ ધોઈ નાખે.
ન ધોવાના નહીં, ધોવાના જ હોય, એ તમને ખબર ન હોય. બરાબર ને? તમારે શું કહેવાનું છે કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, શરૂઆત થઈ ગઈ છે દિવસની ને અમારી હસી મજાક અને નોકઝોકની શરૂઆત થઈ ગઈ, એટલે સાહેબ બોલ્યામાં ધ્યાન નહીં દેવાનું. આ બાજુથી સાંભળવાનું ને આ બાજુથી, સમજી ગયા?
રમેશ મહેતા નથી કહેતો, હા હા કેની માએ હવા હેર હું ખાધી.
મારી ભાઈ. સારું હાલો, હવે છે ને મસ્ત મસાલાવાળી ચા પીવી છે, કેમ કે 5:30 વાગ્યા નામનું છે. હવે અહીં છપ વારીને બેઠી, નહીંતર અહીંથી અહીં અહીંથી અહીં દોડા દોડી જતી પાણીના વાળા.
પાછા રસોડાનું પ્લાન બનાવી નાખ્યું કે 3 દિવસ લગી રસોડામાં પાણી ખૂટવું ન જોઈએ. ત્યાં ટોપિયાની ઉપર ટોપિયું રાખી દીધું, પછી ઓલું મિલકન ભર્યું ને ઓલું ભર્યું ને કેટલા ભર્યા ને.
શાકભાજી ધોવાનું હોય, દાળ ચોખા પલાળવાના હોય, ધોવાના હોય, તો એને હાટું ચોખ્ખું પાણી તો જોઈએ ને. ઉપરનો ટાંકો છે એમાં ના નહીં, ઢાકેલોય છે, પણ આપણે માને ન માને છે એવું કહું ને, એટલે હું આ બેડા અને મોટા ટોપને એ હાટું જ ભરું કે શાકભાજી ધોવાનું, પછી દાળ ચોખા ધોવાનું, લોટ બાંધવાનું, એ પાણી એમાંથી. અને ગોરામાંથી તો ઠંડુ પીવાનું પાણી હોય, એમાંથી થોડું વપરાય. તમારું શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. કેમ કે સાહેબ તો ખોચા કાઢ્યા વગરના રહે જ નહીં. હાથ હોનાના કામ કરીને દે ને તો ક્યાંક ને ક્યાંક ભૂલ કાઢ.
કાંઈ સારું કામ કર્યું, મેં ક્યાં ના પાડી તને?
તો હું તમે કહો કે આ ઓલું ટોપિયું ભલે ને ઓલું ટોપિયું ભલે, તો તમારે શું કહેવાનું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. સાહેબને શનિવાર છે, મારે નથી, એટલે મારે મસ્ત મસાલાવાળી ચા પીવી છે અને નાસ્તો કરવો છે. તો મળીએ થોડીક વાર રહીને, પણ થોડીક વાર છે ને ઇન્દોરે બેસી લઉં, થોડોક ખા ખાઈ લઉં ને પછી ચા નાસ્તાની તૈયારી કરું. હાલો મળી. ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા, સાહેબ દુકાને નીકળી ગયા અને પછી મારે થોડુંક મશીનનું કામ કરવાનું હતું. રોટલીના ભથણિયા બનાવવા હતા, પછી અથાણાની બહેણીના જે ઉપરના કવર હોય એ બનાવવાના હતા, તો એ બધું બનાવ્યું. એક બે કપડામાં સિલાઈ કરવાની હતી એ કરી. તો ગરમીથી હાલત બેહાલ થઈ ગઈ છે. જો તો અભી ઉકળાટ અને હવો બફારો છે કે ક્યાંય રહેવાતું નથી. હવે તો બસ વરસાદ થાય ને તો સારું. અને અત્યારે પવનની લેરકી આવે પણ ક્યારેક ક્યારેક જ આવે, એટલો પવન નથી જો. ને અત્યારમાં તડકો એવો છે. તો હાલો હવે મારે છે ને બપોરની રસોઈ માંડવી છે, એટલે મશીનનું કામ રાખી દીધું છે. તો ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો અને આ બાજુ મેં અડદનું આંધણ મૂક્યું છે. આજ મારે આખા અડદનું શાક બનાવવું છે અને રાતના અડદ પલાળતા ભૂલી ગઈ હતી. તો હવે જોઈએ અડદ બફાય કે નહીં. જો કે ફિલ્ટરનું પાણી લીધું છે એટલે વાંધો નહીં આવે, બફાઈ તો જાહે જ, એકાદી વિસલ વધારે કરવી પડશે. અને રોટલીના બે ફથણિયા બનાવ્યા છે. અને હાલો તમને બતાવું, મેં જે બહેણીના ઉપરના કવર કર્યા ને કોટનના એ પણ બતાવું. તો આ બે અથાણાની બહેણી છે અને આના ઉપરના જે કવર કર્યા છે એટલે અથાણામાં હવા ન જાય અને અથાણું ખરાબ ન થાય. તો અત્યારે તો છે ને બે બહેણીના જ કવર બનાવ્યા છે. હવે જો જેવો ટાઈમ તો આ બધી બહેણીના છે ને આ રીતના કોટનના કવર કરી અને ઉપર ચડાવી દઈશ, એટલે બહેણીના ઢાંકણા ખરાબ ન થાય અને દેખાવે પણ સારા લાગે. ટાઈમ હોય તો આ બધા કામ થાય. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ બપોરની રસોઈ કરી લઉં અને હાથ મોઢું ધોઉં ને થોડીક વાર પંખા નીચે બેહું, કેમ કે આ બાજુ મશીન છે ને ત્યાં પંખોય નથી અને એ બાજુ હવાય નથી આવતી, એટલે ગરમીથી બે હાલ થઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
જય માતાજી. અહીંયા મમ્મી, હું થયું મમ્મી?
અહીંયા જો મારી મમ્મીને મજા નથી. મમ્મી, શું થયું? ને પપ્પા શું કરે? પપ્પા?
લીંબુ શરબત બનાવવું છે તારી મમ્મી હાટું. એને ચક્કર આવે ને એટલે બીપી લો થઈ ગયું હોય તો તમને એટલી ખબર ન પડે ને તો આ રીતના ચક્કર આવતા હોય, લીંબુ શરબત પી લેવાય.
મમ્મી?
હાલે.
સાહેબ, મેં રસોઈ કેમ કરી ને એ પેલા પૂછું.
તો મને ફોન કરીને બોલાવી લેવાય.
મને ખબર પડે કે બીપી લો થાય તો આવું થાય. મને કોઈ દી બીપીની તકલીફ છે?
છે ને, ઘણી ખરી ગરમીની હિસાબે બીપી લો થઈ ગયું.
ગરમી, મેં મશીનનું કામ કર્યું ને મશીનનું કામ કરીને પછી રસોઈ માંડી ને એટલે મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. મેં ત્રણ પોરાએ રોટલા કર્યા.
હા, તો પેલા એ વાતો ઓછી કર.
આ જો આ પંખો ચાલુ છે તો પસીનો વરે.
આ તે વાતો ઓછી કર, પેલા લીંબુ શરબત પી લે.
રાધે છે.
રાજેશ.
બીપી લો થાય તો આવું થાય?
હા.
કે આમને ચીઠી કપાઈ દઈ.
તું લીંબુ શરબત પીને.
રાહત થઈ મમ્મી?
એમ થોડીક રાહત થઈ જાય, વાતો કરે છે.
એ તો ટીવીમાં મશગુલ હતી. હું તો પછી હુઈ જ ગઈ. હું કર્યું હું નહીં તો ખબર નથી. ટીવી ચાલુ કરી અને આડી પડી ગઈ.
તો તારે મને ફોન કરી દેવાય ને, તને ફોન નંબર તો મારા ખબર છે. તાર મમ્મીને પૂછાય કે મારા પપ્પાના નંબર કેટલા છે, તો મને ફોન કરીને કહેવાય આવાય તો હું ડાયરેક્ટ કદાચ.
મને ખબર છે, મારો ડી થાય તમારો. ડી માં ફોન થાય તમારો.
હા. હા, તે કરી નાખાય ને ફોન.
ને મમ્મી ચાલુ કરી દે તે.
તો ટીવી કોણ જોવે કાધરે? કરતી હું કલાક ઉપર થઈ આયા.
આ જ પોઝિશન એક ફેરી માનવ હાવ નાનો હતો, ખબર છે ને, હજી હાલતા શીખો તો ત્યારે દાંતની લોટ વળી હતી.
તો આમ બધું ફરે જ છે ને, પંખો ચાલુ તોય પસીનો એટલે વરે. રોટલા કર્યા ને તો નીચે પાણીના ખાબોચિયા ભરાઈ ગયા, એવી ગરમી થાય અને આમ ગભરામણ થાય, હાથ પગ ધ્રુજે અને કઈ ખબર જ ન પડે શું કરવું.
આ લીંબુ શરબત ગાય પી લે ને એટલે ગાય ગા પેટ લઈ જાય.
મેં બે ગ્લાસ પાણી પીધું, માથામાં પાણી થેપડ્યું તો એ લેવલનો હોય. પછી હું ઓછી લઈને સુઈ ગઈ ને મેં ટીવી ચાલુ કરી દીધું. હું તું ટીવી જો, બસ એટલું કીધું, હું આડી પડી.
બાય.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:05નો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે આખા અડદનું શાક, બાજરાના રોટલા, અથાણું અને ઠંડી ઠંડી છાશ, કેળા અને લીંબુનું અથાણું. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. અને જે ભાવે ને બટકું બટકું પહેલાં તો ખાઈ લઉં, કેમ કે લીંબુ શરબત પીધું છે ને અત્યારે તો એમ થાય કે થોડીક રાહત છે. જો જમી લીધા પછી રાહત રહે તો વાંધો નથી, નહીંતર બપોર પછી ડૉક્ટરની મુલાકાત લેવી પડશે. કેમ કે શું થાય ને એ જ મને નથી ખબર પડતી. બે પંખા ચાલુ છે ને તો બસ મને પસીનો જ વરે છે અને ગભરામણ થાય છે, એટલે કંઈ ખબર નથી પડતી શું થાય એમ. તો હાલો વાતો નથી કરવી, તો ફટાફટ હવે બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30, 6:45 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે, ધારાને હોમવર્ક થઈ ગયું છે અને હું ધારા બે છે ને ઠંડી હવા ખાવા હાટુ અહીં ઓસરીને કોરે આવીને બેઠા. પણ અહીં આવીને તો હાલત વધારે ખરાબ થઈ ગઈ. તમે જોવો અત્યારે પસીનાથી બેહાલ છું અને અંદર તો પંખો ચાલુ હોય ને તોય રહેવાતું નથી, એવો બફારો ઉકળાટ થાય છે. હવે તો ક્યાં જવું ને એ ખબર નથી પડતી. હે બેન?
મમ્મી, હાલને આપણે નાવા જઈએ.
બસ તારાને હરે ફરે છે ને નાવાનું અને સ્વિમિંગ પુલ જ દેખાય છે. બેન, પાણીમાં જ્યાં લગી પડ્યા રહીએ ને ત્યાં લગી ઠંડા રે કે રહી, જેવા બહાર નીકળીએ ને એવા હતા એવા ને એવા. તો હાલો, ધારાબેનની વાતો નહીં ખૂટે તો મળીએ થોડીક વાર રહીને.
નહીં જમીન આપણે ખબર છે એક વખત,
કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ખબર છે એક વખત આપણે નાવા ગયા હતા, ત્યાં એના જમીન પહાયા પડી ગયા હતા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને અંજુના તબિયતમાં સુધારો છે. ને મૂળ કારણ શું છે ખબર છે? 5 વાગ્યાનું કામ આદરી દીધું હોય, મશીન છે કપડાં ધોવાનું, તોય છતાં હાથે કપડાં ધોવે. ને અંજુ <coughs> જો
શું જોઉં, મને બધાય જોવે જ છે.
હું કહું એ અમુક શબ્દો અમારા સાચા હોય, હું અંજુ ખોટું ન બોલતો હોય.
તો હું ક્યાં ના પાડું, તમે સાચા છો, પણ એક માણસને આદત પડી ગઈ હોય જે કામની, એનું શું કરવાનું?
ભાઈ એમને તે ગરમીનો પારો જોવાય આપણે
એ પારાને પારીને મારે કઈ લેવા દેવા ન હોય, કેમ કે નથી મને જો બીપીની તકલીફ, નથી મને ડાયાબિટીસ, નથી કોઈ એવી બીમારી. પણ હવે આ ગરમી અને ઉકળાટ આજ છે ને રોજ કરતા થોડોક વધારે છે અને થોડો કામનો લોડ વધી જાય એટલે આવું થતું હોય. એટલે આપને ખબર ન પડે કે આને બીપી લો કહેવાય કે બીપી હાઈ કહેવાય. એટલે એવું થાય ને એટલે થોડીક વાર છે ને પાંચ ઉપર પંખો કરીને હું સુઈ જાઉં કે આરામ કરી લઉં, એટલે એમ થાય કે રેડી થઈ જાય.
તો રેડી થઈ ગયું.
કઈ નહીં તો સાહેબ વહેલા આવી ગયા, કઈ વાંધો નતો, મેં આરામ કર્યો તો થઈ ગયું ને. અને 2-3 વખત આ લીંબુ શરબત પીધું એટલે ઘણો ફેર છે. આમાં મૂળ તકલીફ શું છે કે મેં છેલ્લા 20 દિવસ ત્યાં છે ને ગળપણ ખાવાનું મૂકી દીધું છે, કેમ કે દાંતને હિસાબે કે ભાઈ મારા દાંત ખરાબ થઈ ગયા, મેં હમણાં દાંત કરાવ્યા છે ને તો બીજા દાંત ખરાબ ન થાય ને એટલે મને જમ્યા પછી થોડુંક પણ ગળ્યું ખાવા જોઈએ. અને એક જ ઝટકામાં મેં 20 દિવસ ત્યાં ચા અને ગળ્યું બેય બંધ કરી દીધા, એટલે એની અસર થોડીક થતી હોય, એનું એ કારણ હોય એટલે આવું થાય. પણ કઈ નહીં, હાલ્યા રાખે. ઘર છે, સંસાર છે અને શરીર છે, એમાં સુખ દુઃખ અને એવું.
થતું જ હોય છે, એમ ન કહેવાનું.
શિયાળો હોય ને તે નોન સ્ટોપ કામ કરાય, એમાં ઠાકોર જ ન લાગે કોઈ દી.
કઈ નહીં, હાલો હવે જાજી વાત નથી કરવી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમારું શું કહેવાનું છે એ પણ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજનો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી.
તમે કમેન્ટમાં કહેવાનું ન ભૂલતા કે તમારા મંતવ્ય શું છે. સાહેબની વાત ઉપર તમે એગ્રી છો તો એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે મારી વાત સાચી છે. એમાંથી એકનો જવાબ તમે જરૂરથી આપજો.
આપણા જે શબ્દો છે ને, ભલે તમને અત્યારે ન સમજાય, આગળ જતા તમને ફાયદો થતો હોય. ખુશ ગાય ગા જો એ વાંકમાં હતી તો વિડીયોનો એન્ડ કરી દીધો. હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.